લાગે.
હા,
આપણે અહીંયા દૂધ જો આવે.
કેટલામાં દેવાનો છે તમારે?
પચીસ હજાર નું લેણું છે મારી ઉપર.
હા,
એટલે પચીસ હજાર નું લેણું છે, એ લેવાનું છે એની પાસેથી, પછી એને વેચી દેવાનું છે. એટલે અરે જીત કરી નાખ્યું છે એને.
હું કેવો બેઠો બસો વીઘાનો માલિક બેઠો, આ દસ દસ વીઘાના તને રાખી લેવો આપણે.
હાલો હાલો, ચાલુ કરો હરાજી. હાલો,
તમારે કેટલામાં દેવાનો છે?
મેં તો તમને કીધું છે, તમે બે હરાજી કરો.
ચાલુ કરો બોલી, હાલો ને.
પાંચસો મારા.
હાલો ભૂરાદા, પાંચસો.
એટલે પંદરસો
હોય.
એટલે બે હજાર.
ઢીલ હું થોડો બસો વીઘાનો માલિક છું, હું ઢીલ ન મૂકું.
ત્રણ હજાર.
હા.
ત્રણ હજાર બોલ્યા કડવાદા.
પાંચ.
હા હા, ઉતાવળ રાખજો, ઉતાવળ, વાડીએ જવાનું છે હજી.
બસો વીઘાનો માલિક ભૂરો દસ હજાર.
પંદર હજાર મારા.
પંદર હજાર બોલ્યા કડવાદા.
આ કડવાને એનું મારી પાસે આવે એમ બસો વીઘા, આ દસ દસ વીઘા ને કાંઈ નો આવે. હાલો પચીસ પચીસ.
પચીસ હજાર બોલ્યા.
ડાયરેક્ટ.
ત્રીસ હજાર.
ત્રીસ હજાર બોલ્યા.
હું કઈ આવ હલકો ના એટલે આટલી બોલી કરો.
ચાલીસ હજાર.
હા,
ચાલીસ હજાર બોલ્યા.
નો જવા દે.
હાલો એકાવન.
હાલો પૂરું. હાલો ભાઈ, એકાવન.
આપણું કામ નહીં, હવે ઈ ભૂરો લઈ જાય.
બોલી પૂરી.
ભલે લઈ જતો તો આપણે.
બસો વીઘાનો માલિક, આનું કાંઈ નો આવે.
પૂરા દાદા તમારે જો માણસ.
એક કામ કરો તો પચાસ હજાર આને આપી દો આ દાદા.
લાવો લાવો હાલો.
તો આનું કા કાગળિયા બાગળિયા આપો.
કાગળે એને કાંઈ નો, એની પાસે એને
હવે હવે ભાઈ એ આધાર મારે જો એની માથે લોન લીધેલી હોય તો ઓલા ભાઈ મારે ક્યાં
કાગળિયા થોડા હોય.
લોન આપણે એવું કઈ છે જ નહીં.
જવું? મને બે લોન થી બીક લાગે.
પેલા તો જવો પૂરા છેતરી જાય ને આવડા.
એટલે મને બીક લાગે, આ માણસ હે પાછો એવો.
અરે શું નામ છે ભાઈ નું, બાપાનું?
એક કામ અડધા પૈસા દે ને
એ ભૂરા ભાઈ, એ તમતા તમે બળતિયા ન કરો, એ તમતા કાગળિયા બાગળની જરૂર નથી, તમને જવાબદારી પૂરી છે.
જવાબદારી આ મગનો લે.
હા, હું લઈ લઉં ઓલા.
એ મગનો જ લે ને, એ તમારા ગામનો માણસ છે.
અડધા
અરે આ તો તમારા ગામમાં બધા આવા જ લાગે.
બસો વીઘાનો માલિક. હાલે પચીસ અત્યારે આપું ને પચીસ લઈ જાય.
ના ના ભાઈ, એ નહીં મેળ.
એક હારે આપી દો ને.
તો તો વળી કઈ પચીસ ને પચાસ આવે.
મગનો છેતરી જાવ હો પૂરા દાદા તમને.
ભૂરતદા ધ્યાન રાખજો.
આજે આપી દો બધા.
એટલે ઉભો રે, ભણે ઉભો રે, હું ભણેલો નથી, મને ગણવા દે. સુડતાલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, ઓગણપચાસ ના પચાસ. આલ્યો મહેમાન પચાસ. આમ જોવો, તમને આ પૈસા આપું છું.
હા હા હા.
પછી આ માણા મારે રહ્યો, હવે પછી આવતા નહીં
અરે આ આ કોઈ જ ન આવું, હું ગણી જાઉં ને ભા- પૂરા છે ને.
આવડે?
આવો એમ કરવું છે. હાલો તો હા નાખ્યા
હવે આવતા નહીં હો દાદા માણા લેવા.
હારું હાલો તો રામ રામ.
એલા ઓલો મગનો અને બીજું ભાભા બેઠા તે કોણ હતા? ભાગી ગયા.
એ મગનો અને ઓલો સગનો બે હતા ઈ.
લો લે પૂરા દાદા છેતરી જા કીધું તું ને મેં તમને.
પસામાં આઈ ગયા? આમ જો પચાસ હજાર મારા લઈ ગયા, પસા વાળા સિવાય હું તને જવા નહીં દઉં.
ના ના હો, મારો પગાર તો જોયે ભાઈ, આ કામે રાખ્યો તો પગાર તો જોયે ને.
તો હું તને પંદરસો રૂપિયા પગાર આપી.
ના ના, આટલો ન હોય હો.
તમારું શું કેવું છે કઈ?
તમે મોટા ખેડૂત કહેવાવ તમે.
બસો વીઘાનો માલિક હાલ તને બ- બે હજાર રૂપિયા ખાવું ખાવું પીવું તરી દીનો મહિનો ને બે હજાર પગાર.
હા બસ એ બરાબર છે.
હા તો વાંધો નહીં હો.
બરાબર પૂરા.
અને જો હું જે ખાવ એ તાર ખાવાનું.
હો હો કઈ થાય તો
હો કાંઈ એમ થોડું કઈ થાય.
પૂરા દાદા. પૂરા દાદા, હા તમે વાતો કર્યા રાખજો, ઓલા વૈયા જાય એમ એના
એ ભૈયા ઈ તને ખબર છે ને ક્યાં ગયા છે?
હા, ઈ આમ જાય છે.
તને જોજે પાછો.
કાંઈ ના કાંઈ બેસી જા.
બે બે
લાય લાય ઓલા પચાસ હજાર લાય લાય.
હા હા ફરવાનું થઈ ગયું, મુંબઈ ને ગોવા ભાગી જવું છે આપણે. ફરવા જ જવાનું છે, બીજું કાંઈ ધંધો જ ન કરવો.
ઓલી બાઈ ને પેલા લઈ આવું.
હા તો હા હા તો લઈ આવજે એને ત્યાં.
હમણાં ગઈ. પછી તારા ને તરી મારે એક કામ એટલે એક કામ કરી, તું રાખજે ને તરી હું રાખું.
હા. હા તો એમ કર, બીજું હું તો
હું પાછ દસ હજાર મારે આવવા જવાનું પાછું ભાડું ભાડું થઈ જાય.
હા તો વાંધો નહીં, વી મને આપી દે હાલ તો તરી તું રાખ. પાછા ધ્યાન રાખજે વાહે ઓલા આવતા ને.
ના ઈ નહીં આવે, ઈ થોડા થોડી એક ભાભલા.
હવે કાંઈ કાંઈ કહેવાય નહીં. હા સારું હા હા બરોબર બરોબર.
મારા વીસ તારા બરોબર. હા બે ને કોઈ નહીં આવે, વાતું કરી મઈ ગયું.
હા
એટલે મારા પચાસ હજાર લઈ ગયા.
હા એક ઉપલા ભેગો પાડી દો.
પકડ. એ લ્યો. એલા મારી ઉપર આને મારી ઉપર ક્યાં પડે છો તું?
તમે નાખી દો, મારે ખાવાનું ખાવ.
એટલે ઉપર ઉપર રહી ગયા.
ખોટા ભેગો પાડી દઉં.
હાલો હાલો ઢીપા હાલો હાલો
પાડી દેવા છે.
ભાઈ તાર હોમ તેડી આય, હું જાઉં ફરવા.
તે મને ત્રીસ હજાર આપ્યા કે નહીં?
હા.
એમાંથી દસ હજાર રૂપિયા મારા હાહરા
હા હા
આ ભાઈ વાતો કરે, પકડો પકડો પકડો.
હા તો વાંધો નહીં.
આ તો આ લે દેખે હમણાં. ભાગો. એટલે આસ્કોલે તો ભાગી ગયા. આમ જોવો એ ગલોટિયા કેમ થાય, આમ જોવો. હવે કોઈ દી નામ નહીં લે, કેમ લાગે?
નામ લે હવે કોઈ.
હવે નામ ન લે. હાલો હાલો આપણે હાલો.
ઉપલા ભેગો પાડી દો.